સાયબર ક્રાઇમમાં દિવસે ને દિવસે વધારો થતો દેખાઈ રહ્યો છે, જ્યારે હાલમાં જ 2 કરોડ 80 લાખનો મામલો સામે આવ્યો છે, જ્યાં આરોપી દ્વારા NCP પાર્ટીના નામે ફંડ ઉઘરાવવામાં આવતું હતું ને અત્યાર સુધી 86 લોકો પાસેથી ફંડ ઉઘરાવવામાં આવ્યું છે. ફંડ નેચરલ સિરિયલ પેકેજિંગ નામની ડમી ફર્મ ઊભી કરી એનસીપીના નામે બેંક એકાઉન્ટ ઊભું કરવામાં આવ્યું હતું. પછી સોશિયલ મીડિયામાં જાહેરાત કરાઈ કે આ પોલિટિકલ પાર્ટીમાં ફંડિંગ કરશો તો 100% ઇન્કમટેક્સ રિબેટ મળશે અને ફંડિંગ લઈ લોકો પાસેથી 5થી 10% કમિશન મેળવી ફંડિંગ પાછું આપી દેવામાં આવતું હતું. જ્યારે કમિશનના નામે પૈસા લઈ તે પૈસાનું ફ્રોડ કરાતા કાર્યવાહી કરવામાં આવી છે. Gunj Gujaratni સમાચાર, આસિફ ખાન પઠાણ.
સાયબર ક્રાઇમમાં પોલીસ સ્ટેશન ખાતે NCP પાર્ટીના જે ટ્રેઝરર છે એમના દ્વારા એક ફરિયાદ નોંધાવવામાં આવેલી હતી કે જેમના દ્વારા એ હકીકત બતાવવામાં આવેલી હતી કે એમની પાર્ટીના નામે કોઈ અજાણી વ્યક્તિ સોશિયલ મીડિયામાં અલગ અલગ જાહેરાત આપીને 100% ઇન્કમટેક્સ રિબેટ મળશે એવી રીતના કહીને એમની પાર્ટીના નામે ફંડ ઉઘરાવી રહ્યા છે. તો એ બાબતની એફઆઈઆર આઈપીસી અને IT એક્ટની અલગ અલગ કલમ હેઠળ નોંધી સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા આગળની તપાસ કરવામાં આવી હતી. જેમાં અત્યારે આ તપાસના અંતે એક મુખ્ય આરોપી જે છે મોહમ્મદ આમિર શેખ, એમની અમે ધરપકડ કરી છે. અને તપાસમાં જે મોડસ ઓપરેન્ડી બહાર આવી છે એવું છે કે આ લોકો NCP એક એક્રોનિમ છે, ખરેખર એમને નેચર સિરિયલ પેકેજિંગ નામની એક ડમી ફર્મ ઊભી કરી છે અને એ ફર્મનું જે અકાઉન્ટ છે એ એમએસ એનસીપીના નામે અકાઉન્ટ ઓપન કર્યું બંધન બેંકમાં અને પછી એ અકાઉન્ટ સોશિયલ મીડિયામાં જાહેરાત આપતા કે આપ આ પોલિટિકલ પાર્ટીમાં ફંડિંગ આપશો તો આપને 100% income tax rebate મળશે. જ્યારે લોકો દ્વારા કોન્ટેક્ટ કરવામાં આવે છે ત્યારે લોકો પાસેથી ફંડ મેળવી અને એની સાથે એવી ડીલ કરવામાં આવે છે કે જે બી ફંડિંગ કરશે એ એમને પરત અમુક એની જે ટકાવારી છે 5થી 10% કમિશન લઈને એ પરત આપી દેવામાં આવશે. એટલે આવી રીતના લોકો પાસેથી ફંડિંગ મેળવી, અમને પોતાનું કમિશન મેળવી અને પછી ત્યારબાદ એમને એ ફંડિંગ પાછું આપી દેવામાં આવે છે.
સર, કેટલું ફંડ અત્યાર સુધીમાં એને ઉઘરાયું, કોની કોની પાસેથી, ટોટલ આંકડો શું છે અને શું રિબેટ આપવામાં આવતું હતું કે નહોતું આવતું?
પ્રાથમિક તપાસમાં એવું જાણવામાં આવ્યું છે કે આ લોકો આ જે પર્ટિક્યુલર ક્રાઇમ છે એ છેલ્લા 6 મહિનાથી કરે છે અને પર્ટિક્યુલર એમની જે એક્ટિવિટી વધી છે એ નવેમ્બરથી એમને વધારે ફંડ ઉઘરાવવાનું ચાલુ કર્યું છે. અત્યાર સુધીની તપાસમાં એ બહાર આવ્યું છે કે ટોટલ અંદાજિત 86 લોકોથી 2 કરોડ 80 લાખ જેટલું ફંડ ઉઘરાવવામાં આવેલું છે અને જેટલા લોકોની અમે તપાસ કરી છે એમને રિબેટ આપવામાં આવેલું છે અને ફરીથી એ પૈસા આપવામાં આવે છે એમનું કમિશન કટ કરીને. એટલે બધા પૈસાનું એમને ફ્રોડ નથી કરેલું, બટ કમિશનના નામે લોકો પાસેથી ઉઘરાણી કરીને એ પૈસાનું ફ્રોડ કરેલું છે.
તો સર, આ વ્યક્તિ કોઈ એનસીપીની અંદર કોઈ હોદ્દા ઉપર છે ખરો?
ના, આ પ્રાથમિક તપાસમાં પોતે એનસીપીમાં કોઈ હોદ્દા ઉપર નથી. અત્યારે એક કોઈ ફાઇનાન્શિયલ કંપનીમાં ડીમેટ અકાઉન્ટ ખોલાવવાનું કામ કરતા, આ પહેલાં ઇવેન્ટ ઓર્ગેનાઇઝેશનનું બી કામ કરતા હતા. તો કોઈ પાર્ટી સાથે એમનું અત્યાર સુધીમાં કોઈ મતલબ એફિલિએશન બહાર નથી આવ્યું.
તો સાહેબ, પાર્ટીમાં કઈ રીતે પૈસા નખાવતો હતો? તો એમાં કોઈ એની સાથે સંડોવાયેલો, જોડાયેલો કોઈ ખરું?
એ જે પાર્ટીમાં નથી નખાવતા, એમને શું કર્યું છે, મેં પહેલાં બી કહ્યું કે NCP એટલે નેચર સિરિયલ પેકેજિંગ નામની એક કંપની ઊભી કરી, જેમનું એક્રોનિમ NCP છે. એટલે જાહેરાત એ નેશનલ કોંગ્રેસ પાર્ટી તરીકે કરતા હતા અને લોકોને ભ્રમમાં નાખવા માટે જે એક્રોનિમ એનસીપીનો યુઝ કરી રહ્યા હતા અને જે લોકો પૈસા આપે છે એમને ડમી રિસિપ્ટ આ લોકો ઇસ્યુ કરતા હતા, જેથી લોકોનો વિશ્વાસ આવે કે એમને પાર્ટીમાં ફંડિંગ કર્યું છે.
આની સાથે બીજું કોણ કોણ સાહેબ જોડાયેલું, કેટલા લોકો હશે અંદાજે?
આ બાબતમાં જે એમની સાથે જે જોડાયેલા, એમને કોઈ જ્યાંથી કોઈ ડમી રિસિપ્ટ મેળવી છે કે એ બાબતની તપાસ હજી અમે આગળ કરી રહ્યા છીએ અને એમના અકાઉન્ટની બી તપાસ અમે કરી રહ્યા છીએ.
ઓકે, તો સર, NCP વાળા, એક મિનિટ.